Valentine day. દર વર્ષે ચૌદમી ફેબ્રુઆરીના દિવસને વેલેન્ટાઇન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આ દિવસ પર લોકો પોતપોતાના પ્રિય પાત્રોને અલગ અલગ ભેટ આપીને પોતાના પ્રેમને પ્રદર્શિત કરતા હોય છે. ત્યારે આ વર્ષે વેલેન્ટાઇન ડેના દિવસે ભગવાન શ્રી રામ હવે છવાઈ જશે. આ વર્ષે વેલેન્ટાઇન ડે પર લોકો ભગવાન શ્રી રામની મૂર્તિ કે પ્રતિમાની ભેટ પર પ્રથમ પસંદગી ઉતારી રહ્યા છે.
વેલેન્ટાઇન દિવસને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. વર્ષમાં એક વખત આવતા આ દિવસ પર લોકો પોતાના પ્રેમ અને લાગણીને જાહેર કરવા માટે પોતાના પ્રિય પાત્રોને અલગ અલગ ભેટ આપતા હોય છે. પશ્ચિમી સંસ્કૃતિના આ તહેવાર પર લોકો ગુલાબ, ટેડીબિયર, ગ્રીટિંગ કાર્ડ જેવી અનેક વસ્તુઓની ખરીદી કરવા માટે બજારોમાં ઉમટી પડે છે. પરંતુ આ વર્ષે બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ સમગ્ર દેશ રામમય બની ગયો છે અને આ વખતે વેલેન્ટાઇન દિવસ પર લોકો પોતાના પ્રિય પાત્રોને અલગ અલગ ભેટ આપવાને બદલે ભગવાન રામની મૂર્તિ અને ફોટો ફ્રેમ પર પોતાની પહેલી પસંદગી ઉતારી રહ્યા છે. ગિફ્ટ આર્ટિકલના વેપારીઓ પણ કબૂલી રહ્યા છે કે આ વર્ષે વેલેન્ટાઇન દિવસ પર લોકો અન્ય વસ્તુની ખરીદી કરવાને બદલે ભગવાન શ્રીરામના ફોટો ફ્રેમ અને તેમની મૂર્તિની વધારે ખરીદી કરી રહ્યા છે.
તમે જોઈ રહ્યા છો કે આજ વેલેન્ટાઇન ડેની ઉજવણી બસ નજીક દિવસોમાં આવી રહી છે. અત્યારે અમુક ડે પતી પણ ગયા છે અને છેલ્લો દિવસ છે જે વેલેન્ટાઇન ડે ચૌદ તારીખે જે ઉજવવામાં આવે છે. અને અમુક ડેમાં કે આ વખતે કે પ્રેમી પંખીડામાં કપલમાં જે પહેલાં જે હતી પશ્ચિમી સંસ્કૃતિ પ્રમાણે કે જે કપલ શોપીસ કે બધું આપતા હતા, પણ આ વખતે નવી ડિમાન્ડ એવી કે જાણે આપણે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા જે થઈ છે એ પ્રમાણે કે થોડી જાગૃતિ આવી છે આપણે ભારતીય સંસ્કૃતિમાં કે ફોટો ફ્રેમ છે રામ ભગવાનની, રામ ભગવાનના શોપીસ છે, મૂર્તિઓ છે, એની ગિફ્ટો પણ એકબીજાને આપી રહ્યા છે કપલ, જેને આપણે વધાવીએ છીએ.
વેલેન્ટાઇન દિવસ પશ્ચિમી સંસ્કૃતિનો તહેવાર છે. જે રીતે દેશમાં પશ્ચિમી સંસ્કૃતિનું ચલણ છેલ્લા ઘણા સમયથી વધી રહ્યું હતું, તેમ તેમ વેલેન્ટાઇન દિવસની ઉજવણી પણ વધવા માંડી હતી. પરંતુ અયોધ્યામાં રામ મંદિરની સ્થાપના બાદ દેશમાં એકવાર ફરીથી ભારતીય સંસ્કૃતિ ઉજાગર થતી હોય તેવું જોવા મળી રહ્યું છે અને લોકો પશ્ચિમી તહેવારોને પણ ભારતીય અંદાજથી ઉજવવા માંડ્યા છે. Haresh Thakor, Nirman news, Banaskantha.
યાત્રાધામ અંબાજી ખાતે પાંચ દિવસનો પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો.